હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો મારી તો તબિયત ખરાબ છે આજે, હાવ હું તો મજામાં નથી, પણ તમે મજામાં રહેજો. હું તો કાલે મજામાં થઈ જઈશ, બરાબર? તો આજે આવી ગઈ છે ગૌશાળામાં. જુઓ, ઊભી છું ગૌશાળામાં, બરાબર? તો પહેલાં તમને બે વાસળી દેખાડું છું, તમને કેમ લાગે છે? એક માની લાગે કે અલગ માની લાગે છે, મને કહેજો, બરાબર? જુઓ, એ અહીંયા જુઓ, આ બે બેનપણીઓ છે, કાંઈ ન ઘટે. હારે ખાણ ખાવાવાળી, હારે નિરણ ખાવાવાળીઓ, બરાબર? તો આ એની ગમાણ છે. અહીંથી આપણે જઈએ તો આ છે પરી, આ અમારે પરી. જુઓ, પરી જોયું? તો હજી દોવાની વાર છે. તો આ તો ગોપીની છે, બરોબર? આ તોફાની છે અમારે, કા? જો, ખૂબ તોફાની છે. આ દોવા જાઉં, ગોપીને ઘૂઘરો બાંધેલો છે. કા ગોપી? ગોપી બહુ હોજી છે મિત્રો, કાંઈ ન ઘટે. જુઓ, આમ જોવો તો એની હાઈટ એટલી એવી છે, નાની એવી. જો, નાની એવી હાઈટ છે ને દૂધમાં કાંઈ ન ઘટે એવી છે આ ગોપી. હવે આપણે જઈએ ગોદામમાં. ગોદામમાં મેં શું શું મેં કામ કર્યું છે તમને એ પણ બતાવું. જો, આ આપણે સારો આવ્યો છે, 2018 પૂળા ખડકી નાખ્યું છે. આ બધું પીલાઈ ગયું છે, હુકલ લીલું. કાલ સવારે પીલોનું બાકી. આ ગોદામ, બરોબર? તો આમાં તો હજી બધું ખડકવાનું કમ્પ્લીટ બાકી છે. સામાન જો ઉપર ફિટિંગ કરવાનું ને એવું બધું કરેલું છે, બરોબર? તો હવે આપણે જઈએ છીએ બહાર.
ભાઈ આવ્યા છે. હું લ્યો હમુય કરવાનું. એનો હાથ બેહી ગયો, એનો હાથ બેહી ગયો એ ભાઈ, એનો હાથ બેહી ગયો છે. હોરનનો હાથ બેહી ગયો,
તો મિત્રો, અમારી ગાડીનું હોર્ન જોવો તમે.
એનો હાથ બેહી ગયો છે. રેવા દે ને ભાઈ, હાથ ફાટી જાય છે એનો.
અમુક એમ કરો.
બસ લેને ભાઈ, હવે એટલા સંભળાય તો ઘણો. આગોનું સંભળાવું તો એવું કોક મેળા થઈ જાય. લે. હાથ ફાટી જાય છે ભાઈ એનો, એનું જોર પતી ગયું, પૂરું થઈ ગયું.
અલગ પ્રકારનું વાગે છે.
હા, નોખી નોખી જાતનું વાગે,
હા,
ઘડીક ગુજરાતીમાં વાગે, ઘડીક હિન્દીમાં વાગે,
હવે અહીંયા ગાડીનું પાર્કિંગ છે, ગાડીનું જો પાર્કિંગ છે, ગાડી પડ્યું, ખાટલો.
ઘડીક ગુજરાતીમાં વાગે, ઘડીક હિન્દીમાં વાગે, ઘડીક ઇંગ્લિશમાં વાગે, અંગ્રેજીમાં વાગે, ત્રણ ચાર જાતનું વાગે અમારું હોરું. અને કારીગર આ પાકિસ્તાનથી આવ્યા છે.
क्या बोला तूने?
આ કારીગર હવે પર કઈ આ હોર્ન ત્રણ ચાર જાતના વાગે એવું કારીગર છે. પણ પકડ હમણાં નવો લીધો ને તે કામ સારું કરે છે.
તો મિત્રો આ તો બધા ગાડીને રિપેરિંગ કરે છે, હોરણ જો હોરણ બધી સરખું કરે છે. તો અમારે અહીંયા તુલસીમાં તમે જોશો તો ગાંડા બની જાઓ. તુલસીમાં છે બધા જુઓ. આજે હું તમને વાડીનું થોડુંક બતાવી દઉં, કાંઈ ઘટે છે
એ રેવા દે, હાથ બી.
બધી જાતના. જો ફૂલઝાડ આપણે આ હમણાં જ વાવ્યા છે, તો અહીંયા હમણાં ગોટા આવવાના છે મસ્ત મજાના, કાંઈ ઘટે જ નહીં. તો આ જુઓ અમારે ઘાસ કેમ. આજે હું વાડીમાં આવી ગઈ છું ને મસ્ત મજાની વાડીમાં, મને તો બહુ મજા આવે છે વાડીમાં, બરોબર. તો તમને હું આજે ઝીંઝવો બતાવવાની છું, કેવડો કેવડો ઝીંઝવો છે ને અમે અહીંથી એટલો વાઢ્યો છે, બરોબર. તો જુઓ તમે ઝીંઝવો કેમ લાગે છે. જો અહીંયા અમારા દાંતરડા પડ્યા છે, કેમ કે અહીંયા અમે વાઢી લીધો છે. તો અહીંથી આપણે એટલો વઢાઈ ગયો કમ્પ્લેટ. તો ઝીંઝવો કેવડો છે ખબર મિત્રો? તો મને અહીંયા સુધી ઝીંઝવો પોગે છે, એવડો ઝીંઝવો થયો છે, કાંઈ ન ઘટે. જવો તો ખરા, કાંઈ ઘટે તો કયો મને ઝીંઝવો. આવી રીતે આ બધી વાડી તમને જોવા મળશે. તો આપણે હવે જાય છે બકાલું જોવા માટે, કેમ કે આ બકાલું ઘણી જાતનું આવ્યું છે. તો આ તૈયારો શું કહેવાય, તૈયારો આમાં લાગઠ ઓલું છે ધાણા. તો આપણે મેથીની ભાજી વાવી છે ને આમાં છે ધાણા, મૂળા, કાંઈ ન ઘટે, બરાબર. તો આ આપણે ભાજી મેથીની મિત્રો, કાંઈ ન ઘટે. હવે આપણે ભજીયા કરવા પડશે મેથીના. જો શું વાત છે, કઈ ઘટે તો કહેજો. ને આપણે રીંગણી છે, આ બધી રીંગણી છે, વાલ છે, વાલોળ છે, સોળા છે, જાજુ બકાલું છે. તો અહીંયા તો જો એક રીંગણું આવ્યું છે, આવા રીંગણા થાય છે, આવા રીંગણા થાય છે. એટલે આવે છે હોતે, જો ઉપર વાયર છે ને નીચે ટ્રેન જાય છે, વાયરમાં અડી જાય એટલે હાલે આવી રીતની, બરાબર. તો બસ આવી રીતે સપોર્ટ આપજો. ને આપણે લાઈવ થયા છે તો બહુ મજા આવી ગઈ હતી લાઈવમાં, ને ખૂબ આનંદ આવી ગયો છે ને ખૂબ સપોર્ટ પણ હતો. ને બસ હવે આવી રીતે સપોર્ટ રાખજો. ને હવે આપણે લાઈવ થશું જ્યારે તમારી કમેન્ટ બધાની એકારે આવશે, કોઈ અલગ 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 બધાય લખશે ને લાઈવ થવાનું કહેશે, એ પ્રમાણે આપણે થાશું પાછા લાઈવ, બરોબર. ને કેમ કે તમારો હુકમ હોય ને હું લાઈવ થાવ તો ફેર પડે, બરોબર. એટલે આપણે એમ જ થવાનું છે. ને તમે મને જ્યારે કહેશો ત્યારે હું લાઈવ થઈશ, પણ વહેલું વહેલું ન કહેતા, મહિના દીમાં એકવાર આપણે લાઈવ થશું એટલે તમને મજા આવે ને મને પણ મજા આવે. તમને એવું તો લાગતું હશે કે લાઈવ થતા નથી એટલે મજા નથી આવતી એમ, મને ખબર છે, બરોબર. એ તો મને ખાસ ખબર છે, કેમ કે આમાં ઘણા ઘણા મારી હારે કીટા કાઢતા હતા, તો લાઈવ બંધ કરી એટલે કીટા કાઢવા માંડ્યા છે. તો એવું ન કરો ને કીટા બીટા કઢાય નહીં, ને આપણે સમાધાન કરી નાખાય, ભેરું થઈ જવાય. ને બીજા નંબરમાં કે તમે કીટા કાઢશો તો મારે શું કરવાનું, એટલે તમે કીટા તો કાઢતા જ નહીં કોઈ પણ, બરોબર. ને બસ આપણે મોજ મજા જ કરવાની છે. ને કાલે પણ બના રહેજો, કાલે જવું છે બહાર વિડીયો બનાવવા માટે, ને વિડીયો જોરદાર બનાવવો છે કાલે. ને ક્યાં જવું છે એ તો તમને હું નહીં કહું, બરોબર. કેસ તો તમને પાછું એવું લાગશે કે એમાંથી આમ તેમ ને પૂછવું, એટલે કેવું નથી, પણ જવું છે તમને મનગમતી. ને એક જગ્યાએ એવું જવું છે કે ક્યાંય જો મેળો હોય ને તો જોવું છે. મેળામાં મને બહુ બહુ મન થયું છે જવાનું, ક્યાંય હોય તો પણ મને કહેજો, કારણ કે ખાસ મને મેળામાં જવાની ઈચ્છા થઈ છે, તો મારે ખાસ કરીને મેળામાં જવું છે. તો હું કાલે જવાની છું, મેળો હે તો મેળામાં જઈશ, બાકી નહીં હોય ને તો ક્યાંક ગોતીશ ગોતીશ તો બીજા દિવસે મેળામાં જાય, પણ જવું એટલે જવું જ છે મને, બરોબર. તો હવે આપણે હેન્ડ કરશું. ને આજ તો તબિયત મારી બરાબર છે નહીં, ઠીક ઠીક છે નહીં, કેમ કે બે જણા ડખો થઈ ગયો છે, બરોબર. એટલે આજે તમને બ્લોગમાં જોવા નહીં મળે. મેં કીધું લવ નહીં, લવ તો આગળ મને બોલાવે, હું એને બોલતી નથી, એટલે આવું છે, બરોબર. તો કમેન્ટ કરજો, તમને ખબર પડે. અને કાલે કદાચ હશે તો જો મનામણું થઈ જશે સવારમાં વહેલું તો જા, નકર જવાનું છે નહીં એવું છે. કેમ કે મને બહુ ખીસ ચડી ગઈ છે. તો કેમાંથી ખીસ ચડી છે તમારે જાણવું હોય તો સવારમાં બીજો બ્લોગ બનશે. આજ તો એ આખા વિડીયામાં તમને નહીં જોવા મળે, બરાબર? તો બસ હવે આપણે હેન્ડ કરશું. મળશે જોવા, પણ એને મેં બોલાવ્યા નથી. તમે જોયું છે ને, આ આગળ હોર્ન ફિટિંગ કરતા હતા ને, તો મેં ખાલી અહીંયા કેમેરો રાખ્યો છે, મેં એને બોલાવ્યા નથી. શું લેવા? નકર તને પૂછું ને કે શું કરો એમ, મેં પૂછ્યું નથી, એ હાટું નથી પૂછ્યું કે નથી બોલતી હું યાર. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી બના રહેજો ને ક્યાં જવાનું છે એ જતા રહેજો. ને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો ને લાઈક ઓછી આવે છે મારા વાલા મિત્રો, લાઈક કરી નાખજો. ઓકે, આવજો, બાય બાય.